એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી પ્રારંભ થતી એસ.એસ.સી તથા એચ.એસ.સીની પરીક્ષા માટે સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર સુસજ્જ. ગુજરાત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ધોરણ-૧૦ અને ધોરણ-૧૨ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોનો પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે જૈનાચાર્ય આનંદ ધનપુરી વિદ્યાલય હિંમતનગર ખાતે જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંઘ સાંદુએ વિદ્યાર્થીઓને સાકર, પુષ્પ અને તિલક કરી સફળ પરીક્ષા અને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી હતી. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે તમે જે મહેનત અને પ્રયત્નો કર્યા છે તે ચોક્કસપણે તમારા પરિણામોમાં દેખાશે. આ પરીક્ષા તો માત્ર એક મુકાબલો છે. તમે જરાય ડરશો નહીં. પરીક્ષામાં બધું જ આવડશે અને સાચું લખીને પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરીશ તેવો આત્મવિશ્વાસ તમારા મનમાં હંમેશા રાખજો. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈ પરીક્ષા આપે તેવી શુભકામના પાઠવું છું. ઉપરાંત વિદ્યાર્થીઓને કઈ અગવડતા ન રહે તે માટે જિલ્લા કક્ષાએ કંટ્રોલરૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. તેમજ પરીક્ષા દરમિયાન સતત વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. દરેક સેન્ટર પર CCTV camera, police guard, zonal કચેરી, સ્ટ્રોંગ રૂમ ઉપર પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા, પરીક્ષા દરમિયાન કોઈ વિદ્યાર્થી અથવા પરીક્ષામાં રોકાયેલ અધિકારી કર્મચારી ને પરીક્ષાર્થીઓ માટે જરૂર પડે પ્રાથમિક આરોગ્ય કીટ વ્યવસ્થા સહિતની આનુષંગિક વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. આ અવસરે પ્રમુખ CC Sheth, chief commissioner Atulbhai Dixit, Bharat scout guide સંઘ, જિલ્લા શિક્ષણ અધિકારી મિતાબેન ગઢવી, મંત્રી મધુકર ખમાર, આચાર્ય દિનેશ પ્રજાપતિ, સુપરવાઇઝર પ્રદીપ દેસાઈ સહિત શાળાના શિક્ષક તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ આબેદ અલી ભૂરા, સાબરકાંઠા.